નમસ્તે ગાઈઝ, હું તમારું આપણે જોઈ રહ્યા છો Manav family પર. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આજ કે વાલે વીડિયો में આપણે તમે જોઈ રહ્યા છો કે આપણે આવી ગઈ છે વાડી અને ત્યાં તમે જોઈ શકો છો કે આપણે અહીંયા બેરલમાંથી દાણા નીકાળી રહ્યા છીએ, કારણ કે આપણે કાલે ભાલિયામાં વાવવા જવાનું છે. તેથી આપણે બેરલમાંથી દાણા કાઢી રહ્યા છીએ. તે આપણે નીકળી ગયા છે, તે તમે જોવો છો. હવે થોડાક રહ્યા છે, તેને આપણે બાસકામાં નાખીને પછી કાલે આપણે પાછું વાવવા જવાનું છે વાલિયામાં, ત્યાંનો આપણે પણ વીડિયો લઈશું. તો અત્યારે તો તમે જોઈ શકો છો મસ્તનો પવન છે ને પવનને લીધે અવાજ ઓછો આવતો, મને માફ કરી દેજો. વિડીયો નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બેલ નોટિફિકેશન ઓન કરજો તો આપણે તમામ વિડીયોની નોંધ મેળવવા માટે. તો હું પણ મદદ કરું છું નાકો પકડવા માટે. તેથી આપણે દાન નાખી દઈએ અને પછી આપણે રખડીએ અને આપણે સોયાબીન જોતા આવીએ. ચાલો આપણે જોઈ આવીએ. પહેલાં તો અહીંથી આમ જઈએ સીધા, પછી ત્યાંથી સોયાબીન જોવા જાશું. તો અત્યારે તો તમે જુઓ છો એમણે અહીંયા આપણે ગોદામમાં બેરલ બેરલ બધી પડ્યું છે, તમે જુઓ છો બેરલ. અને જુઓ ગોદામ આપણું મસ્તનું છે. અને અહીંયા મારા કાકા અત્યારે અંદર મૂકે છે બેરલોને, ખાલી ઠાલા હોય તેને. તો અહીંયા રહ્યો હું, આપણે અહીં ઊભા છીએ. અરે તું જ્યારે તો આપણે જઈએ માંડવીને જોઈએ આપણે મસ્તથી. તો ચાલો તમે જુઓ છો માંડવી આપણે મસ્તની છે. અને અહીંયા છે આપણું બકાલું, તે પણ તમે જોઈ શકો છો કે મસ્તનું આપણે બકાલું દેખાય છે. તમે જોઈ શકો. તમે કહેતા છો કેમેરામેન કોણ છે એવું બધું, તો તે મારી બેન જ છે, બીજું કોઈ નથી. તો તમે જોઈ શકો છો આપણે સીબડાનો વેલો મસ્તનો છે, આમ તમે જોઈ શકો છો. અહીંયા પણ બધી ફરતી પર તમે જુઓ છો સીબડાનો વેલો આપણે કેવો હોય, મસ્તનો લાગે છે. અને માંડવી અહીં તમે જોવો છો કે માંડવી આપણી મસ્તની થઈ ગઈ. આ સાઈડ પીળી છે ને આપણે ઓલી પહેલાં વાવી હતી ને એ અત્યારે લીલી માંડવી છે. તો તમે જોઈ શકો છો આપણું મસ્તનું છે અહીંયા બધું. તો આમ તમે જોવો છો મગફળી આપણી છે મસ્તની. અને આપણે અહીંયા તમે જુઓ છો મસ્તની દેખાય છે આપણી મગફળી. તો અહીંયા આપણે જુઓ છો તમે, આપણે હવે જઈએ આગળ. તો અહીંથી તમે માંડવી જોઈ શકો છો. આ એટલી પીળી અને ઓલી સાઈડ તમને થોડુંક લીલું દેખાતું છે, તો એ પણ આપણી માંડવી જ છે. કારણ કે આપણે ત્યાં હમણાં જ રાખી હતી માંડવી, તેથી તે છે અત્યારે હમણાં મગફળી આપણી, તે તમે જોઈ શકો છો. અને આપણે વરાપ પણ મસ્તની થઈ ગઈ છે, કારણ કે હમણાં વરસાદ નથી આવ્યો, તેથી આપણે કાલે ભાલિયામાં વાવવા જવાનું છે. બાકી તો આપણે ત્યાં સેલું ફરે એટલે પાણી આવે, ભરાઈ જાય અને ન વવાય. આપણે માંડવી વાવી છે, તેથી આપણે હવે કાલનું રવિવારનું બીજને દીનું રાખ્યું છે. આજે વાવવા નહોતું બપોર કેડે, પછી બહુ તડકો નીકળ્યો તો આપણને એમ થયું કે વાહટી જાય તો મસ્તનો મજા આવે વાવવાની. તો આપણે હવે જરી જાય છીએ, તો ભલે જરવાઈ જાય. તો જોઈ લીધું, અહીંયા તો ઉગી ગઈ છે. હવે એક વાડીનું ટેન્શન છે, પછી તો એકેય વાડીનું કંઈ તમતાર ટેન્શન જ નથી, કાંઈ નથી ટેન્શન, એટલે મજા જ છે. આપણે અહીં મગફળી તમે જોઈ શકો છો, હવે લીલી આવવા માંડી છે અહીંથી મગફળી. વાં તો આપણે પીળી હતી, અહીં લીલી આવવા માંડી મગફળીને આપણે. અને તમે જુઓ છો. અને આપણે હવે જઈએ ત્યાં આગળ. તો ચાલો આપણે ત્યાં જઈએ ફટાફટથી આગળ. અને આપણી વાડી છે તે છેલ્લે આપણે નવાણું આ વાડી આપણે લીધી છે. તમે જુઓ છો કે આપણે અહીંયા આગળ જઈએ છીએ ફટાફટથી, અને હું આગળ આગળ આવેલો જાઉં છું, કારણ કે એને ફાટે છે. અહીંયા શું ફાટે મને નથી ખબર પડતી, પણ એની ફાટે છે એટલી મને ખબર પડે છે. તો ચાલો અહીં તમે જોઈ શકો છો, મસ્તનું આપણે અહીં પહોંચી ગયા છીએ અને આગળ એ વાલી આપણી છે અહીંયા, તો તે તમે જોઈ શકો છો. અહીંયા તમે જુઓ છો કે અહીંયા આપણે સોયાબીન વાવ્યા છીએ અને તમને દેખાડી દઉં આપણા સોયાબીન કેવા છે તે. અને આમ જુઓ તમે, સોયાબીન આપણા મસ્તના છે. આપણે સોયાબીન તમે જુઓ છો, કાંઈ ઘટે નહીં તેવા સોયાબીન છે આપણે અત્યારે. તો તમે જુઓ છો, થાકી જવાય એટલું બધું હાલીને, એટલે આપણને ન થાકી. અને આમ સોયાબીન તમે જોઈ શકો છો, મસ્તના સોયાબીન છે આપણે અહીંયા. આમ તમે જુઓ છો, એકદમ મસ્તના સોયાબીન આપણે દેખાય છે. ચાલો હવે આપણે પાછા વાડી તરફ ભાગીએ. તો ચાલો હવે આપણે વાડી તરફ જઈએ ફરીથી એકવાર. તો ચાલો જઈએ ફટાફટથી. આપણે હવે ચાલીને જ જવું જોઈએ. પાછા ચાલીને આવ્યા હતા તો પાછું ચાલીને આપણે ત્યાં જવાનું રહેશે.
તો આપણે ચાલીને જઈએ ફરીથી એકવાર. તો તમે વિડીયોમાં ન હોય તો ફરીથી એકવાર કહી દઉં, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ નોટિફિકેશન ઓન કરીને આપણા બધા વિડીયોની નોંધ મેળવવા માટે બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, આપણે બધા વિડીયોની નોંધ મેળવવા માટે. તો હવે આપણે અહીંયા ભેંસ દોવાની તૈયારી થવા માંડી છે અને મારા દાદીમાં તમે જોઈ શકો છો, થોડુંક ખડ હતું તો લે છે. હવે આપણે ભેંસ દોવાનું ટાણું થઈ ગયું છે, તો ચાલો આપણે હવે ત્યાં જઈએ અને જોઈએ ફટાફટથી. અને તો તમે જુઓ છો, મસ્તનું લાગે દેખાય છે. તો વાઘરી હવે ભેંસ દોહીશું અને અહીંયા હું પ્રેક્ટિસ કરું મારવાની. અહીંયા રે આપણી વાછડી, એકદમ મસ્તની વાછડી દેખાય છે આપણી. અને તમે જોવો છો કે અહીંયા આપણા મસ્તના બળદ પણ બેઠા છે. તો તે તમે બેઠા નથી, સોરી, ઊભ્યા છે આપણા મસ્તના બળદ. અને આપણે હવે આગળ જવું નથી, કારણ કે ત્યાંથી તો આપણે આગળ એટલી એટલી ગધા મજૂરી કરીને આવ્યા છીએ. तो बस गाइस, आज के वाले वीडियो में इतना ही। तो कल के वाले वीडियो में मिलते हैं, तब तक के लिए मेरी तरफ से आप सभी को बाय बाय नहीं मिलेगा। तो बस गाइज, आज के वाले वीडियो में इतना ही। तो कल के वाले वीडियो मिलते हैं, तब तक के लिए मेरी तरफ से आप सभी को बाय बाय।